ભારજ નદી પર છ કરોડથી વધુના ખર્ચે બનેલા બે ડાયવર્ઝન ધોવાતા ધારાસભ્ય ચૈતર વસાવાએ લીધી મુલાકાત. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ભારજ નદીના બે ડાયવર્ઝન છ કરોડથી વધુના ખર્ચે બનાવવામાં આવ્યા, તે ધોવાઈ જતા તેને ફરી ન બનાવવામાં આવતા ડેડિયાપાડાના ધારાસભ્યે લોકો સાથે તૂટેલા ડાયવર્ઝનની મુલાકાત લીધી. ડેડિયાપાડાના ધારાસભ્ય નેશનલ હાઈવે છપ્પન વિભાગની બોડેલી ખાતે આવેલી કચેરીમાં અધિકારીઓને મળવા ગયા, પરંતુ અધિકારીઓ કલાકો સુધી ન આવ્યા. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં ભારજ નદી પર બનાવવામાં આવેલ ડાયવર્ઝનના કામમાં હલકી ગુણવત્તાવાળી કામગીરી કરવામાં આવતા સરકાર અને પ્રજાના ટેક્સના નાણાં ધોવાઈ ગયા છે. છોટાઉદેપુર જિલ્લાના ભાજપના નેતાઓ ડાયવર્ઝન વિશે કંઈ બોલતા નથી અને આ ડાયવર્ઝનની કામગીરી કોન્ટ્રાક્ટર પાસે નહીં કરાવવામાં આવે તો આગામી દિવસોમાં જલદ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. નેશનલ હાઈવે છપ્પન વિભાગના અધિકારી ન આવતા ધારાસભ્ય ચૈતર વસાવાએ આગામી દિવસોમાં ફરી આ કચેરીમાં મુલાકાત લઈશું તેમ જણાવ્યું. જ્યારે ધારાસભ્યનો ફોન પણ અધિકારીઓએ ઉઠાવ્યો ન હતો, જેને લઈને ધારાસભ્ય ભારે રોષે ભરાયા હતા. છોટાઉદેપુર જિલ્લામાં અધિકારી રાજ ચાલતું હોવાનું ધારાસભ્યએ જણાવ્યું હતું.
હમણાં અમે જે તૂટેલા ડાયવર્ઝનની મુલાકાત લીધી અને તાત્કાલિક ધોરણે ચાલુ થાય એ રજૂઆત માટે જ્યારે રાષ્ટ્રીય ધોરીમાર્ગની કચેરી બોડેલી ખાતે અમે પધારેલા છે, ત્યારે અધિકારીઓ પોતાના મોબાઈલો બંધ કરીને અહીંથી પલાયન થઈ ગયા છે. માત્ર પટાવાળા ભાઈ એક અહીંયા હાજર છે. ત્યારે એમણે કરેલા ભ્રષ્ટાચારના જવાબો આજે અમે માગવાના હતા, એનાથી બચવા માટે એ લોકો આજે અહીંથી પલાયન થયા છે. પણ આ વિસ્તારમાં જ્યારે પણ અમારો પ્રવાસ હશે, અમે ફરી પણ આ કચેરીમાં આવીશું અને એમના પર જવાબ લઈને જ અમે જંપીશું. જો આવનારા દિવસોમાં એ બ્રિજ ના બને, એ ડાયવર્ઝન આ લોકો ના બનાવી આપે, તો આવનારા દિવસોમાં નેશનલ હાઈવે છપ્પન પર અમારે ધરણા પર બેસવાનું થશે તો અમે બેસીશું.
ચૈતરભાઈ, તમે એમને ટેલિફોન પણ જાણ કરી છતાં તમારો ફોન નથી ઉપાડ્યો. કેટલી વાર જાણ કરી?
એમણે મારો નંબર જોયો હશે અને કેટલાક લોકોના કહેવાથી પોતાના મોબાઈલો બંધ કરીને ગાયબ થઈ ગયા છે. પણ એમના ભાગી જવાથી પૂરું નથી થઈ જતું, અમે છોડવાના નથી. એ અહીંના નેતાઓ એમને ટકાવારી મળતી હશે એટલે કોઈ કોઈ બોલવા તૈયાર નથી, પણ અમે એ ભ્રષ્ટાચારમાં પડતા નથી, એટલે અમે તો જવાબ માગીશું, અમે એમને છોડવાના નથી. પહેલાં આવ્યા એટલે અહીંયા જોયું, માત્ર એક ભાઈ મળ્યા અને કીધું કે હું તો પટાવાળો છું, મને કંઈ ખબર નથી. તો અમને તો ડાઉટ થયો કે ભાઈ આગળ અમે એક સિંચાઈ કચેરી અહીંથી પકડાવી હતી, એકવીસો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર એમણે કર્યો હતો, એ જ પ્રકારની ઓફિસ અહીંયા હોય એવું પણ અમને શંકા છે. હજુ પેલા નંબરો જે પણ આવે છે સ્વિચ ઓફ આવે છે. આવનારા દિવસોમાં ફરી તપાસ કરીશું, ખરેખર આ કચેરી ઓરિજિનલ છે કે નકલી છે એ પણ જોવાનું રહ્યું છે. ફરી અમારે આવનારા દિવસોમાં અહીં મુલાકાત હશે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.